અમદાવાદના બાપુનગરમાં શ્યામશેખર કોમ્પ્લેક્સમાં આગ લાગ્યા બાદ રાજકોટમાં Zee 24 કલાકે કર્યું રિયાલિટી ચેક. રાજકોટમાં ચાની કીટલી પર ગેસ સિલિન્ડરના બદલે કોલસાનો ઉપયોગ થાય છે, પરંતુ રેસિડેન્સ કોમ્પ્લેક્સની નીચે રેસ્ટોરન્ટ ચાલે છે, જેથી અહીં પણ આગની દુર્ઘટનાની શક્યતા જોવા મળી છે. ફાયર સેફટીના સાધનો છે, પણ તેનો ઉપયોગ કેવી રીતે કરવો તેની લોકોને સાચી માહિતી નથી. સાથે સમાંતરે મહાનગરપાલિકા અને ફાયર વિભાગ તપાસ કરવાની હોય છે, તે પણ અહીં કરવામાં નથી આવતી, જેથી રાજકોટના લોકો ઘર નીચે પણ ખતરો જોવા મળી રહ્યો છે.
અમદાવાદના બાપુનગર વિસ્તારમાં આવેલા શ્યામ શેખર કોમ્પ્લેક્સમાં ગઈકાલે આગ લાગ્યા બાદ આજે રાજકોટની અંદર છે તે Zee 24 કલાકની ટીમ દ્વારા રિયાલિટી ચેક છે તે કરવામાં આવ્યો છે. જે પ્રકારે ઘણી બધી જગ્યા ઉપર છે તે રેસિડેન્સ વિસ્તારની અંદર કોમ્પ્લેક્સની નીચે છે તે દુકાનો આવેલી હોય છે અને તેમાં ચાની લારીઓ અને ફાસ્ટફૂડ તેમજ રેસ્ટોરન્ટનો સમાવેશ થતો હોય છે અને તેમાં પણ ક્યાંક ને ક્યાંક છે તે ફાયર સેફ્ટીનો અભાવ છે તે જોવા મળતો હોય છે. પરંતુ આજે રાજકોટની અંદર છે તે રિયાલિટી ચેક છે તે કરવામાં આવ્યું છે અને તેમાં પણ જે ચાની કીટલીઓ છે તેમની અંદર છે તે ઇલેક્ટ્રિક સગડીનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો બીજી તરફ જે ફાસ્ટફૂડ અને એની સાથે સાથે જે રેસ્ટોરન્ટ આવેલા છે તેમાં પણ ફાયર સેફ્ટી અંગે છે તે હાલમાં રાજકોટ મહાનગરપાલિકાનું ફાયર વિભાગ છે તે ચેકિંગ છે તે હાથ ધર્યું છે. અત્યારે આ દ્રશ્યો છે તે રાજકોટના જે ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારના આ દ્રશ્યો છે કે જે આગળ એન્જલ મદ્રાસ કાફે આવેલું છે ને તેમાં પણ કોમર્શિયલ સિલિન્ડરનો ઉપયોગ છે તે કરવામાં આવે છે. સાથે જ જે ફાયરની બે બોટલો છે તે પણ અહીંયા આગળ સેફ્ટી માટેની રાખવામાં આવેલી છે અને સાથે સાથે ઉપરના ભાગે છે તે રેસિડેન્સ વિસ્તાર આવેલો છે. ખાસ કરીને અહીંયા આગળ છે તે આ મદ્રાસ કાફેની અંદર છે તે સવારના સમયે મોટી સંખ્યામાં લોકો નાસ્તા માટે આવતા હોય છે અને સાંજના સમયે છે લોકો જમવા માટે પણ આ જ રેસ્ટોરન્ટનો ઉપયોગ છે તે કરતા હોય છે. તેવામાં આસપાસની અંદર છે તે જે અન્ય મકાનો પણ આવેલા છે, રેસિડેન્સ કોમ્પ્લેક્સ પણ આવેલા છે અને તેને લઈને કહી શકાય કે જો આ જગ્યા ઉપર પણ આગ લાગે તો કદાચ છે તે મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ હોય છે. પરંતુ હાલમાં આ જે મદ્રાસ કાફે છે તે આગળ જે ફાયર સેફ્ટીના સાધનો છે તે પણ રાખવામાં આવ્યા છે. પરંતુ હવે આ ફાયર સેફ્ટીના સાધનોનો ઉપયોગ કરતા તેઓને આવડે છે કે કેમ તે પણ સૌથી મોટો સવાલ છે, કારણ કે જો ફાયર સેફ્ટીના સાધનો હોય અને તેનો ઉપયોગ કરતા ન આવડે તો તે કોઈ પણ કામના નથી હોતા. પરંતુ હાલમાં જે રીતે આગ લાગી છે ને ત્યારબાદ ઘણી બધી જગ્યા ઉપર એ પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે કે ઉપરના ભાગે રેસિડેન્સ કોમ્પ્લેક્સ આવેલું હોય છે અને નીચેના ભાગે છે તે હોટલ અને રેસ્ટોરન્ટ ચાલતી હોય છે. તેવામાં આ જે કોમ્પ્લેક્સના જે લોકો હોય છે તેઓ પણ સાવચેતી રાખવી એટલી જ જરૂરી હોય છે અને તેની સાથે સાથે હોટલ, રેસ્ટોરન્ટ અને જે તેમની સાથે સાથે જે ફૂડ રેસ્ટોરન્ટ હોય છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક જે ફાયર વિભાગ છે તેમને પણ સમયાંતરે ચેકિંગ પ્રક્રિયા હાથ ધરવી તે પણ તેટલી જ જરૂરી સામે આવી રહી છે. કેમેરામેન ઉદય પવાર સાથે રક્ષિત પંડ્યા, Zee 24 Kalak, Rajkot.